કોણ આવ્યું?
એ બેન થોડીક એક સા ભૂકી આપવાની માર થઈ છે.
ભૂકે?
સા બનાવો છે, ઊભી હતી ને તો સા બગી નહોતી.
અરે આવા ને આવા બધા પડખ્યા.
કરું પાડોશી છે.
હાલો, આવા પાડો હશે. નીકળું બસ માગી માગીને જ ગોદવવું, ફલાણું આપો, ઢીકણું આપો, પૂછડું આપો. લે, પાછું કોણ આવ્યું?
થોડું દૂધ આપો ને, થોડું દૂધ, થોડુંક દૂધ આપો ને.
લે, ભૂકી લઈ ગયા, હવે દૂધ લઈ જાય. શું કરવું? હા, આવા પાડો હોતા છે આમ તો જો કાંઈક નું કાંઈક લેવા આવા.
સા પી લઈએ, સા મૂકીને દૂધ આપી
લે,
આપે તો સારું.
હાલ્યો. આવા નાવા પાડો, આવો પાડો હોય ઘડીએ છે હક જવો તો ખરા કાંઈક નું કાંઈક. ભૂકી લેવા આવ્યા, દૂધ લેવા આવ્યા. હાલે હું જાઉં. ના સા થઈ ગયો છે ને, ભૂકી મારા ઘરની, દૂધ મારા ઘરનું, સા બનાવીને એને પીવો તો હું એને એકલા નથી પીવા દઉં. હું જ મફતમાં સા ન પી આવું. મારી ભૂકી ને મારું દૂધ તો સહેજ એની પાસે લેવાનું, એ તો લઈ આવે હોત પાછું હું બીજી વાર જઈને અને હું સા મફતમાં પી આવું. એ જે પાડો છે ને એ એ એટલા ઓલા છે ને શેર, તો એ શેરની માથે હું હવા હેર સૌ. હું કઈ એને હું એમ કે હું માગી માગીને સા પી આવું, હું માગી માગીને સા એને પીવા દે. જો હું જાઉં, થઈ ગયો છે સા, હવે મૂક્યો છો ને, હવે હું જાઉં. કેટલી વાર લાગી જો બાણું ઉગાડતા.
કોણ છે?
સા થઈ ગયો તો હું પીવા આવું.
ઓ બાપા,
દૂધ મારું, સા મારી, હું આરો પીવા દે આમ
આવા પાડોશી હોય? એક સા ને થોડુંક એવું એક અડધી ચમચી દૂધ આપ્યું તો સા પીવા આવ્યા.
તે પણ લે જો તમને કેટલું આકરું લાગ્યું, તમને ખાલી પીવા હું આવી તો તમને આકરું લાગ્યું, તમે ઉકાળીને દીધો હતા તમે. તમે મારે ઘેરથી તમે ભૂકી લઈ ગયા, કાલ મારે ઘેરથી ખાંડ લઈ ગયા હતા, આજ મારે ઘેરથી ભૂકી લઈ ગયા, મારે ઘેરથી દૂધ લઈ ગયા, તો હું કઈ સા મૂકું થોડી?
મારે નથી પીવું, મેં સા પી લીધો, પી ગયા.
જો તો ખરી, તો ઓલું કઈ ગયું લઈ ગયા થઈ? જો તો ખરા, આવું હોતા છે કઈ? આ માં આ આ ઓલો
પણ આવા પાડો મજા ન હોય, વાં સાપી દે પગ એવા.
જો તો ખરા, હેરની માથે હવા હેર હું થાવા આવી તો મારથી આ તો દોઢા હવા હેર ચાલ્યા.
તો અહીંયા એમ જ હોય ને, પછી મને તો પાડોશીનો તો વિશ્વાસ જ હોય ને.
અરે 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 અરે, મતા તમારી કરતા હું ભોળી ને તો તો મેં બધું આપ્યું ખરું, પણ સા પાડ્યો નહીં.
પણ સા તો ક્યાંથી ભાળે?
તે ગા ગા માટું શાક કરતા હોય.
તો પણ કઈ લેવા ન હોય તો આપણે ઘેર બનાવીને પી લેવાય બધું હોય.
ઘેર બનાવીને પીધો મેં કઈ ક્યાં તમારે ઘેર નથી પીધો
પણ લઈ તો ગયા ને મારા ઘરનું.
હું લઈ ગયા? પાડો એટલું કામ ન કરે તો કોણ કરે?
કાંઈ નહીં, હવે તમે છે ને કાંઈ નહીં, હવે હવે મને ખબર પડી ગઈ. હવે આવી લેજો લેવા કઈ બીજી વાર ખબર પડે.
હા, તે આવે,
હવે કાંઈ કાંઈ તમે લે ભાળો ને મારા ઘરનું તો કહેજો. એટલે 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 એટલી વસ્તુ હવે ન ભાળો, બઝરની સપટી જ એટલી મને સાવન્યાની રાખી લે.
થોડીક વાર પછી પાછી આવું છું, જોવો તમે. એ ઘેર છે?
એ હા, શું છે?
થોડીક કેરી નાથણું આપો ને. આ નથી કર્યું, હા.
કેરી નાથણું? કેરી નાથણું મેં મણનું કર્યું.
તે આપો ને.
થોડુંક એવું નથી કર્યું, મણનું.
તો હું મોટી ડીશ લઈ આવું?
આજુબાજુ વાળા આટલું નથી કર્યું.
તો
કાલ સારી રકેબી એક પાયથી બધું મારા ઘરનું લઈ ગયા.
હા
સારી રકેબી પાયથી જો આજ આવ્યા ને કેરી નાથણું લેવા.
આવા મધ્યમાણ આવશે. અમે તો દીધું હોય ને,
આવા મધ્ય કોણ કહેવાય? આ બધા જોજો કોણ મધ્ય છે ઈ.
અમે કર્યું હોય ને તો હું તો કહું મોટો વાટકો લેતા હોય એટલે શું થાય તમારે?
હા.
એમ જ કહું.
હું એ હવે હવે ન દો.
આવા ન હોય પાડોશી. જોજો જો આ શીકડા પાડો એમાં જ છે, જોજો.
હા, જો આવું હોય કઈ? કાલ સાની રકેબી નહોતી પાઈ મને.
અમારો
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
અને બધા લાઈક કરતા રહેજો.
રહેજો.
વાલા વાલા મારા બધા ભાઈબંધો, મિત્રો, બહેનો, ભાઈઓ, મદદ કરો.